નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો APNA MIJAJ NEWS, અર્પિતા પટેલ સાથે. હવે જોઈએ અગત્યના સમાચાર. ઊંઝા પંથકના ઉનાવા અને મુક્તપુર ગામની સીમમાં ડ્રગ અને ફૂડ વિભાગના અધિકારીઓએ દરોડા પાડીને બનાવટી ગણાતા જીરુનો જથ્થો પકડી પાડ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. નોંધનીય છે કે ઊંઝા પંથકમાં નકલી જીરું બનાવવાનો કારોબાર છેલ્લા કેટલાક વર્ષોથી ચાલી રહ્યો છે, જે કારોબારને નષ્ટ કરવા માટે પોતાની સગવડે ગાંધીનગર તેમજ મહેસાણા જિલ્લાના ખોરાક અને ઔષધ નિયમન વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવતા હોય છે. આજે 4 એપ્રિલના સવારના ભાગે ઉનાવા પાસે તેમજ મુક્તપુર ગામની સીમમાં આવેલા ગોડાઉનમાં દરોડા પાડીને તંત્ર દ્વારા નકલી ગણાતા જીરું તેમજ તેમાં કરવામાં આવતા ભેળસેળના દ્રવ્યોનો જથ્થો કબજે લઈને કાર્યવાહી કરવામાં આવી હતી. જો કે કાર્યવાહી દરમિયાન જીરું સહિતનો જથ્થો અખાદ્ય છે કે કેમ તે અંગેની પુષ્ટિ પકડાયેલો જથ્થો પૃથ્થકરણ માટે લેબોરેટરીમાં ગયા બાદ તેના રિપોર્ટ પછી જ કરવામાં આવશે. APNA MIJAJ NEWS, Unjha.